Rajkot માં ભુવાના ત્રાસથી યુવતીનો આપઘાતનો કેસ. ફરિયાદ બાદ ભુવાને પકડવા પોલીસે તપાસ તેજ કરી. ફરિયાદ બાદ ભુવો કેતન સાગઠિયા ભૂગર્ભમાં, ભુવાને પકડવા માલવિયાનગર પોલીસના દરોડા. કોમલ નામની યુવતીને મારી નાખી હોવાનો પરિવારનો આરોપ છે. તો ફરિયાદ બાદ ભુવાને પકડવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. ભુવાના ત્રાસથી યુવતીનો આપઘાતનો આ કેસ, જેમાં અપડેટ સામે આવી છે. પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. જોકે જ્યારથી ફરિયાદ નોંધાઈ ત્યારબાદ ભુવો કેતન સાગઠિયા એ ભૂગર્ભમાં છે. તો કોમલ નામની યુવતીને મારી નાખી હોવાનો પરિવારનો આરોપ છે અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયા. ભુવા સામે શું કાર્યવાહી?
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે, ત્રણ દિવસ પહેલાની આ ઘટના છે. કોમલ નામની જે યુવતી છે તેને ઝેરી દવા પી લેતા મોત થયું હતું અને ત્યારબાદ પરિવારે જે ખુલાસો છે તે કર્યો છે. કોમલ છે તે ભુવાના જાલમાં ફસાઈ હતી, તેની સાથે કોઈ જાદુઈ કાર્યવાહી કરીને તે ભુવા સાથે જ છેલ્લા એક વર્ષથી રહેતી હોવાની વિગત સામે આવી હતી. અગાઉ પણ કોમલ દ્વારા ભુવાના ત્રાસથી આપઘાતના પ્રયાસ કર્યા હોવાની વિગત પણ સામે આવી છે અને ત્યારબાદ પોલીસે તપાસ કરતા પોલીસે જે કેતન સાગઠિયા છે, ભુવો મવડી વિસ્તારમાં રહે છે, તેની સામે માલવિયાનગર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે. જો કે આ ફરિયાદ નોંધાતાની સાથે જ જે કેતન સાગઠિયા ભુવો છે તે ફરાર થઈ ચૂક્યો છે. સાથે જ જે કહી શકાય કે ભુવો છે નગ્ન હાલતના અનેક ફોટોગ્રાફ્સ છે તે પણ સામે આવ્યા છે અને તેને લઈને પોલીસે અલગ અલગ વિસ્તારો જે ભુવાના રહેણાંક મકાન છે અલગ અલગ જ્યાં તેમના વિસ્તારની વિગતો મળે છે ત્યાં પોલીસ દ્વારા ટીમો દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. જો કે ભુવો ત્યાંથી ફરાર થઈ ચૂક્યો છે. ફરિયાદ નોંધાતાની સાથે જ ભુવો ભૂગર્ભમાં ઉતરી ગયો છે. ત્યાર ભુવાને ઝડપી પાડવા અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે. માત્ર કોમલ એક જ છે કે તેને આ પ્રકારનું ભુવા દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે કે અન્ય કોઈને પણ આ પ્રકારની પોતાની ચાલમાં ફસાવી છે, તેને લઈને પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ભુવાની ચાલમાં ફસાયેલા અન્ય જો લોકો હોય તો તેને પણ પોલીસ દ્વારા સામે આવવા કહ્યું છે ને તેની સામે ફરિયાદ નોંધાવવા પણ વાત કરી છે. તેમનું નામ જાહેર ન કરવાની પણ વાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતના ભુવા સામે ફરિયાદ નોંધાતા જ ભુવો ભૂગર્ભમાં ઉતરી ગયો છે અને હાલ Rajkot છોડીને ફરાર થઈ ગયા અને મોબાઈલ છે તે પણ સ્વિચ ઓફ કરી દીધા હોવાનું સામે આવ્યું છે. જી
જી રહીમ, જોડા જી રહીમ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.